Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. પંચમહાલના શહેરા નગરમાં વરસાદી પાણીના નિકાલ માટે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનની ચાલી રહેલી કામગીરીને લઈને રાહદારીઓ, વાહન ચાલકો હેરાન પરેશાન. શહેરા નગરપાલિકા તંત્ર દ્વારા નગરમાં આવેલા કાનુગા બાવાની દરગાહથી સીએચસી સેન્ટર સુધી વરસાદી પાણીના નિકાલ કામગીરી માટે દરગાહથી લઈને સીએચસી તરફ જતા મુખ્ય માર્ગનું ખોદકામ કરીને તેમાં મસમોટી સિમેન્ટની પાઇપો નાખવામાં આવી રહી છે. ત્યારે પાલિકા તંત્રની આ કામગીરીને લઈને વાહન ચાલકો સહિત સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે અવરજવરનો મુખ્ય માર્ગ આડેધડ ખોદી નાખવામાં આવતા ખોદેલ માટી વરસાદના કારણે રસ્તા પર ફરી વળતા કાદવ કીચડ થવાના કારણે અહીંથી અવરજવર કરતા વાહન ચાલકો અને સ્થાનિક રહીશોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ નાના બાળકો તેમજ વૃદ્ધોને કાદવ કીચડમાં પડી જવાનો પણ ભય સતાવતો હોય છે. તેવામાં અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનની કામગીરી દરમિયાન સીએચસી સેન્ટરમાં જતી વેળાએ એક મેડિકલ ઓફિસર માટીમાં ફસાઈ ગયા હોવાનું જાણવા મળે છે. મહત્વનું છે કે આ માર્ગ પર એક તરફ પોલીસ સ્ટેશન આવેલું છે તો બીજી તરફ સીએચસી સેન્ટર પણ આવેલું છે. સાથે જ પોલીસ સ્ટેશન સામે ઢાકલિયા રોડ પણ આવેલો છે, જ્યાં તાલુકાના ગ્રામ્ય વિસ્તારના લોકો પોલીસ સ્ટેશન અથવા તો સીએચસી સેન્ટરમાં આવતા હોય છે, જ્યાં જવા માટે લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. અહીંના સ્થાનિક રહીશો અને વેપારીઓએ પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે સવાલ એ થાય છે કે ચોમાસાની સિઝન દરમિયાન રસ્તા ઉપર કાદવ કીચડ થાય તે પ્રકારની કામગીરી કરવી કેટલી યોગ્ય? હાલ તો અહીંના સ્થાનિકો સહિત વાહન ચાલકોની માંગ છે કે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનની કામગીરી વહેલી તકે પૂર્ણ કરી રસ્તાનું સમારકામ કરવામાં આવે. મહત્વનું છે કે આ ચાલી રહેલી ભૂગર્ભ ગટરની કામગીરી નિયમ મુજબ નહીં થઈ રહી હોવાની પણ વ્યાપક બૂમો ઉઠવા પામી હતી.
આપણે આ જે શહેરા નગરપાલિકામાં જે આ ગટરનું કામ ચાલે છે, ભૂગર્ભ ગટર, એના હિસાબે એમ્બ્યુલન્સ અવર જવરમાં બી તકલીફ પડે. આપણે અહીં સિવિલ હોસ્પિટલ બાજુમાં આવેલી છે, પ્રાથમિક શાળા પણ છે, એના જે છોકરા, જે આપણે વિદ્યાર્થી છે, એ લોકોને બી બહુ તકલીફ છે. એમનો યુનિફોર્મ બી બગડી જાય છે. અને આપણે બાજુમાં પોલીસ સ્ટેશન પણ આવેલો છે. અહીંયા આવવા જવાના જે રાહદારીઓ છે એમને પણ તકલીફ છે. આજુબાજુ જે ગલ્લાવાળા છે એમને ધંધાનો બી બહુ તકલીફ છે. ને આપણે આ જે ભૂગર્ભ ગટરનો જે કામ છે એ વહેલી તકે પૂરું થાય એ માટે આપણે શહેરા નગરપાલિકાને વિનંતી છે કે આ ભૂગર્ભ ગટર છે એનું વહેલો કામ પૂર્ણ થાય અને રસ્તો ક્લિયર કરે. આસિફ અંસારી.
આ વિસ્તારની અંદર હોસ્પિટલ, સ્કૂલ, પોલીસ સ્ટેશન આવેલ છે. તેમાં ઘણા બધા રાહદારી, હોસ્પિટલમાં આવતા દર્દીઓ અને સ્કૂલની જતા જે વાહનો છે તેમને પણ ઘણી બધી તકલીફો પડે છે. તો નગરપાલિકાને અમારી માંગ એવી જ છે કે આ ગટરનું જે કામ લીધું છે તે વહેલું ને વહેલા તકે પૂર્ણ થાય તેવી અમારી માંગ છે. ને વચ્ચે આપણે એક ડૉક્ટર એવા માટીની અંદર ફસાઈ ગયેલા હતા. અહીંયાથી ઢોરો પસાર થતા હોય એ પણ ફસાઈ જાય છે ને છોકરાઓ જે સ્કૂલ જતા હોય તેમના યુનિફોર્મ પણ બગડી જાય છે. ને વરસાદ પાણીના હિસાબે નગરપાલિકાને આટલી જ માંગ છે કે વહેલા તકે આ માટી બાટી હટાવીને જે ગટરનું કામ લીધું છે તેને પૂર્ણ અને વહેલા તકે પૂરું કરે તેવી અમારી માંગ છે. શકીલ શેખ.